રખિયાલ ગામે કચરાના ઢગલા સફાઈની ગ્રાન્ટનો દુરુપયોગ. દહેગામ તાલુકાના રખિયાલ ગ્રામ પંચાયતમાં વસ્તીના ધોરણે મોટા પ્રમાણમાં સફાઈની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેમાંથી કચરાના નિકાલ માટે ત્રણ ટ્રોલીઓ ફાળવવામાં આવી છે. આ ટ્રોલીઓની હાલ જોતા નવી હાલતમાં છે. રખિયાલ સ્મશાનની બાજુમાં ઉજ્જડ જગ્યાએ ધૂળ ખાય છે અને રખિયાલ બજારમાં અને ગામના જવાના રોડ પર કચરાના ઢગલે ઢગલા જુઓ ત્યાં દેખાઈ આવે છે. પીવાના પાણીની લાઇનમાં તેમજ ગટરની લાઇનોમાં ઘણી જગ્યાએ લીકેજ દેખાય છે, તેમ છતાં સમયસર મેન્ટેનન્સ કરવામાં આવતું નથી, જેથી ભવિષ્યમાં ગંભીર રોગચાળો ફેલાય તેવી દહેશત જણાય છે. હાલ ઇન્દિરાનગરમાં મરેલા પશુઓની ચીરફાડ કરવા માટે હાલના સરપંચશ્રીએ મંજૂરી આપેલ છે. ત્યાં ફરતે વરંડો ન હોવાના કારણે તે વિસ્તારમાં ખૂબ જ દુર્ગંધ મારી રહી છે. રખિયાલ ગામમાં સરપંચની સીટ લેડીઝ છે, પરંતુ હાલ સરપંચનો વહીવટ કોણ કરે છે તે ગ્રામ લોકોને પણ ખબર નથી. રખિયાલ ગ્રામ પંચાયતનો વહીવટી તથા સફાઈની ગ્રાન્ટ ક્યાં વપરાય છે તેવું લોકમુખે ચર્ચાય છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.